Navsari શહેરના વેરાવળ ખાતે આવેલા એપીએમસી માર્કેટ યાર્ડના પ્રવેશદ્વાર પર જ વરસાદી પાણીનો ભરાવો દુકાનદારો અને ગ્રાહકો માટે માથાના દુખાવા સમાન બનવા પામ્યો છે. Navsari શહેરના વેરાવળ ખાતે આવેલા એપીએમસી શાકભાજી માર્કેટ યાર્ડ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ માર્કેટના મુખ્ય માર્ગના દરવાજા પાસે જ ઘૂંટણસમા પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. પાલિકા તંત્ર દ્વારા આ વરસાદી પાણીના નિકાલ માટે આજ સુધી કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી, જેનો ભોગ એપીએમસીના દુકાનદારો અને શાકભાજી લેવા જતા ગ્રાહકો બની રહ્યા છે. ત્યારે બીજી તરફ નવસારીથી સુરત જતા માર્ગ ઉપર એપીએમસીના મુખ્ય દ્વાર પર એકત્ર થયેલું વરસાદી પાણી અડધો અડધ માર્ગ રોકી લેતું હોય છે, જેના કારણે ફોર લેન માર્ગ માત્ર એક વાહન જઈ શકે અને એક વાહન આવી શકે તેટલો જ રહી જવા પામે છે. તદુપરાંત તંત્ર દ્વારા એપીએમસીના મુખ્ય દરવાજા સાથે આવેલી દિવાલની લગોલગ પાણીના નિકાલ માટે ખાઈ બનાવવામાં આવી છે, તે પણ વરસાદી પાણીથી છલોછલ જોવા મળે છે. રાત્રે અંધારામાં જો કોઈ વાહન ચાલક ભૂલથી માર્ગની સાઈડ ઉપર પોતાનું વાહન લઈ જાય તો એ વાહન ચાલક અકસ્માતનો ભોગ બને તેવી પરિસ્થિતિનું પણ ત્યાં નિર્માણ થયું છે. ત્યારે તંત્ર જાગે અને એપીએમસીના મુખ્ય માર્ગના દરવાજા ઉપર ભરાતા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરે તે જ સમયની માંગ છે.